આશીષ આજે પોતાની મમ્મીને લેવા માટે ગામડે આવ્યો હતો જેમ તેમ કરીને તે પોતાના ગામડે તો પહોંચી ગયો પરંતુ ગામડે પહોંચ્યા પછી પોતાના ઘર શોધવામાં જાણે તેને માથે પરસેવો વળી ગયો કેમ કે આશીષ ઘણા વર્ષો પહેલા ચારે શહેરમાં હતો ગયો હતો ત્યારથી તેણે પાછું વળીને પોતાના ગામડા તરફ જોયું પણ નહોતો અને હવે ગામડામાં ઘણું બધું નવું બની ગયું હતું એટલા માટે તેને ઘર શોધવામાં થોડી મુશ્કેલી પડી પરંતુ ધીરે ધીરે પૂછતા પૂછતા તે જેમ તેમ કરીને પોતાના ઘરે પહોંચ્યો પરંતુ તે ઘરના દરવાજાને જોઈને ચોકી ગયો કેમ કે ઘરના દરવાજા ઉપર તાળું લાગેલું હતું તેને આશ્ચર્ય થયું કે ઘરના દરવાજા પર આખરે તાળું કેમ લાગેલું હશે તે સમજી નહોતો શકતો કે આખરે મમ્મી ક્યાં તેમણે જતા ન કરી પછી આશી છે મનમાં ને મનમાં વિચાર્યું કે મમ્મી મને જાણ કરત તો પણ કઈ રીતે ખબર નહીં કેટલા સમયથી તો મેં તેમની સાથે વાત પણ નથી કરી હું પોતાની વ્યસ્તતાને કારણે મમ્મીને એક ફોન પણ નહોતો કરી શકતો હવે હું મારી મમ્મીને ક્યાં શોધું એમ વિચારતા તે ધીરેથી પાડોશીઓના ઘર તરફ આગળ વધ્યો અને તેણે દરવાજો ખખડાવીને તેમને પૂછ્યું કે મમ્મી ક્યાં છે તેમણે કહ્યું કે આશિષ તને ખબર નથી તારી મમ્મી હેમ બેન ને અહીંથી ગઈ ને બે મહિના થઈ ગયા છે હવે આશિષને ને લાગ્યું કે મમ્મી સાથે વાત કરી મને બે મહિનાથી પણ વધારે થઈ ગયું છે તે વિચારી રહ્યો હતો કે હું પણ કેટલો સ્વાર્થી થઈ ગયો છું કે આજ સુધી મેં પોતાની મમ્મીની કોઈ ખોજ ખબર લીધી નહીં અને આજે પણ શું કામે જરૂર જ છે એટલા માટે આવ્યો છું નહીતર ક્યાં આવી શકવાનો હતો વિચારતા વિચારતા જ આશીષ પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગયો અને પપ્પાના અચાનક એક્સિડન્ટ બાદ મમ્મી ઉપર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો મમ્મીએ પોતાના માતા પિતા સાથે લડાઈ ઝઘડા કરીને બારમા ધોરણ સુધી ભણવાનું પૂરું કર્યું હતું જે આજે તેમના થોડાક કામ આવી ગયું તેમણે પોતાની થોડીક જમીન ખેડવા માટે આપી દીધી હતી અને પોતે ત્યાં એક સ્કૂલમાં શિક્ષક શિક્ષિકાની નોકરી ચાલુ કરી દીધી હતી પિતાના ગયા પછી ગામવાળાઓએ અથવા તો એમ કહી લ્યો કે પરિવાર વાળા પરિવારવાળાઓએ પણ મમ્મી ઉપર એટલો દબાવ કર્યો હતો કે મમ્મી બીજા લગ્ન કરી લે પરંતુ મારી મમ્મીએ કોઈનું પણ અને તેને અમારા બંને ભાઈ બહેનના જીવનના ઘડતર માટે કેટલી સખત મહેનત કરી હતી બિચારીએ તો કેટલા દુઃખ સહન કર્યા શું શું ન કર્યું અમારા બંને માટે ક્યારેક પણ અમે અમે અને મારી બહેનને કોઈ પણ પ્રકારની કમી મહેસૂસ દીધી નહોતી જ્યારે અમારા બંને ભાઈ બહેનનો ગામડામાં ભણતર પૂરું થઈ ગયું ત્યારે મમ્મીએ શહેરમાં હોસ્ટેલમાં રાખીને અમને આગળ ભણાવ્યા મોટી બહેન એનાને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કર્યો અને તેના માટે એક ખૂબ જ સુખી સંપન્ન પરિવાર શોધીને ધામધૂમ થી તેના લગ્ન કરાવી નાખ્યા ત્યારબાદ મમ્મી પાસે તેમનો એકમાત્ર આશરો એવો હું બચ્યો હતો બહેનના તો લગ્ન થઈ ગયા હતા અને એ પોતાના ઘરમાં સુખ ખૂબ જ ખુશ પણ હતી અને જીજાજીને પણ સારી નોકરી હતી થોડા સમય પછી તેઓ વિદેશ જતા હતા એટલે દીદી હવે અહીં રહી શકતી નહોતી દીદીના લગ્ન પછી એ એન્જિનિયરિંગનું ભણતરનું પૂરું કર્યું અને શહેરમાં જ એક ખૂબ જ મોટી કંપનીમાં કામ કરવા લાગ્યો હતો કંપનીમાં કામ કરતા કરતા જ મને એક છોકરી પસંદ આવી ગઈ હતી જેનું નામ ચિત્રા હતું પહેલા તો મમ્મી સાથે તેના વિશે વાત કરવાની મારી ઘણી હિંમત થઈ નહીં પરંતુ પછી જ્યારે તેમણે મારા માટે છોકરી શોધવાની વાત કરી એટલે મેં ચિત્રાનું નામ જણાવ્યું હતું કે તે મારા ઓફિસમાં જ કામ કરે છે હું તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું

રસોડાનું નાનકડું ઘર ભાડે રાખેલું છે જેવું મોટું ઘર લઈશ તો તમને મારી સાથે શહેર લઈ જઈશ મમ્મી માથું હલાવ્યું તારી મરજી પરંતુ જે રીતે તેમણે પોતાનું માથું હલાવ્યું હતું તેના પરથી લાગી રહ્યું હતું કે જાણે તેમને પહેલેથી જ આભાસ થઈ ગયો હતો કે હું કદાચ ક્યારેય પણ તેમને પોતાની સાથે નહીં લઈ જાઉં પપ્પાના ગયા પછી મમ્મી જ એકમાત્ર આશરો અમારો આશરો હતો પાના ગયા પછી મમ્મી જ એકમાત્ર અમારો આશરો હતો અને મમ્મી પણ તે સમયે પોતાની જવાબદારીઓ પૂરી કરવામાં કોઈ કમી છોડી ન હતી મમ્મીએ મારી મોટી બહેન હિનાના લગ્ન અને મારા લગ્ન ખૂબ જ ધામધૂમથી કર્યા હતા અને હું એટલો સ્વાર્થી થઈ ગયો કે મેં એમને એકવાર પણ પૂછ્યું ન હતું કે મમ્મી તમે અમારા બંનેના લગ્નમાં આટલા રૂપિયા વાપર્યા આખરે આટલા બધા રૂપિયા ક્યાંથી આવ્યા અમે કોઈ પાસેથી ઉધાર તો નથી લીધાને શું હું કંઈક મદદ કરી આપું તમારી હું પણ બસ ચૂપ જ રહ્યો આશિષ મન્માને મનમાં વિચાર કરી રહ્યો હતો પરંતુ મમ્મીએ પણ ક્યારે મને કંઈ જણાવ્યું નહીં કે તેમની આર્થિક સ્થિતિ કેવી છે હું પણ ચિત્રાને સાથે લઈને શહેર જતો રહ્યો અને પછી પોતાની ઓફિસ અને ઘરમાં વ્યસ્ત થઈને રહી ગયો મમ્મી વિશે તો ક્યારેય પણ મેં કંઈ પણ વિચાર્યું નહીં જોકે હું મમ્મીને કહીને ગયો હતો કે જ્યારે મોટું ઘર લઈશ તો તેમને જરૂર સાથે લઈ જઈશ આજ બધી ઉલથ પુલથ સાથે આશિષના દિમાગમાં ચાલી રહી હતી અને આ બધું વિચારી જ રહ્યો હતો કે પોતાના પાડોશી કાકાનો અવાજ આવ્યો અવાજની તેના વિચાર ભંગ થઈ ગયા અને તે પોતાની જૂની યાદોમાંથી બહાર નીકળ્યો કાકાએ તેને કહ્યું કે આશિષ બેટા આખરે ક્યાં વિચારોમાં ડૂબી ગયો હતો શું તને તારી મમ્મીએ જાણ નથી કરી એટલે આશિષે કહ્યું કે કાકા મમ્મીએ તો મને કઈ નથી જણાવ્યું તમે જ કહી દો ત્યારે કાકાએ જણાવ્યું કે બેટા હકીકતમાં તારા ગયા પછી એ מלતાબેન કંઈક અસ્વસ્થ રહેવા લાગ્યા હતા અને પછી તું તો જાણે જ છે કે બધા અલત તારી સામે જ હતા કે કઈ રીતે તેમણે તને અને તારી બહેન હિનાને ભણાવી ગણાવીને મોટા કર્યા અને પોતે કેટલા કષ્ટ વેઠ્યા તમારા લગ્નમાં પણ થોડો કરજો થઈ ચૂક્યો હતો તારી મમ્મી તને એટલા માટે કહ્યું નહીં કે તું ચિંતા કરીશ અથવા તો આના વિશે વિચારતો રહીશ અને બેટા તું પણ કહીને ગયો હતો કે ને કે જ્યારે તું શહેરમાં મોટું ઘર લઈશ ત્યારે પોતાની મમ્મીને સાથે લઈ જઈશ પરંતુ તું તો શહેર જઈને જાણે પોતાની મમ્મીને ને ભૂલી જ ગયો હવે હશે નસીબની વાત કે બેટા સંતાન ક્યારે કોઈ ની ભલી થઈ છે કાકા એ મારા મોટા પર જ કઈ ના કહેતા પણ મને ઘણું બધું સંભળાવી દીધું હતું કાકા દ્વારા જ મને ખબર પડી કે મમ્મીને ને જયારે પોતાની ઉપર વધારે ખર્ચો દેખાવા લાગ્યો તો તેમણે પોતાનું વોલેન્ટરી રિટાયરમેન્ટ લઈ લીધું અને તેના દ્વારા જે પણ રૂપિયા આવ્યા હતા તેનાથી પોતાનો બધો જ ખર્ચો ચૂકવી કરી લીધો હતો અને વધેલા રૂપિયા બેંકમાં રાખી દીધા હતા વધેલા રૂપિયાથી ઘરનો ખર્ચો ક્યાં સુધી ચાલી શકવાનો હતો તેમણે પોતાના ઘરનો ખર્ચો ચલાવવા માટે કંઈક ને કંઈક તો કરવું જ પડત તો એટલા માટે તેમણે ઘરની આસપાસના બાળકોને ટ્યુશન આપીને પોતાનો જીવન નિર્વાહ પસાર કરવાનું નક્કી કર્યું હતું તો તો એક દીકરાની ફરજ નિભાવી જ ન શક્યો કાકાએ મને કહ્યું સાચું જ કહી રહ્યા હતા કાકા હકીકતમાં મેં દીકરા હોવાની ફરજ તો ક્યારેય નિભાવી જ ન હતી મમ્મીને પૂછ્યું જ નહીં કે તમારે રૂપિયા જોઈએ છે અથવા તો તમારી જરૂરિયાતો પૂરી કરવા માટે તમે શું કરો છો હું મમ્મીને શું કહીને રહી ગયો હતો અને અમારા લગ્ન થઈ ગયા પછી મેં ગામડાના ઘર તરફ ક્યારે પણ પાછું વળીને જોયું જ નહીં જ્યારે મમ્મીએ મારા લગ્ન ચિત્રા સાથે ફક્ત મારી ખુશી માટે કરાવ્યા હતા હશે અને સમય વીતી રહ્યો હતો અને આ સમય દરમિયાન અમારે બે બાળકો પણ થઈ ગયા છતાં પણ અમે મમ્મીને બોલાવ્યા ન હતા અને ના ક્યારે બાળકોને લઈને ગામડે આવ્યા હતા મમ્મી પાસે ના તો મારી મમ્મીએ અમારા બાળકોને જોયા હતા કે ના અમારા બાળકોએ મારી મમ્મીને મારા બાળકો જાણતા જ ન હતા કે તેમની એક દાદી પણ છે જે ગામડે રહે છે બધા લોકો વિચારવા લાગ્યા કે જે દીકરાએ આજ સુધી ક્યારે પોતાની મમ્મીની યાદ આવી નહીં તે આજે અચાનક કેવી રીતે જરૂરત પડી ગઈ કે પોતાની મમ્મીને અહીં મળવા આવ્યો તમને બધાને લાગી રહ્યું હશે કે આજે અચાનક મને મમ્મીની યાદ કઈ રીતે આવી ગઈ કે તમ તેમને શોધવા અહીં આવી ગયો આજે મમ્મીને મળવા આવવામાં પણ અમારો જ સ્વાર્થ છે હકીકતમાં હું અને ચિત્રા બંને નોકરી કરીએ છીએ જ્યાં સુધી અમે બંને એકલા હતા ત્યાં સુધી તો ઠીક હતું ત્યારે ક્યારેય કોઈ સમસ્યા થઈ નહીં અને અમારા બાળકો થયા પછી હવે અમને લોકોને બાળકોને કોની પાસે મૂકીએ અને કઈ રીતે રાખીએ આ તો ખૂબ જ મોટી સમસ્યા હતી કેમ કે અમે બંને નોકરી ચાલુ રાખવાના હતા પછી ખૂબ જ વિચાર્યા પછી એમ નિર્ણય નક્કી કર્યો કે અમે પોતાના બાળકોને બેબી કેર સેન્ટરમાં મૂકી આવીશું અને પછી અમે એવું કર્યું પણ અમે અમારા બાળકોને બેબી કેર સેન્ટરમાં રાખતા હતા થોડા જ સમય વીત્યો કે અમારા બંને બાળકો ઘણા બીમાર રહેવા લાગ્યા ડોક્ટરને બતાવ્યું છતાં કોઈ બીમારી સમજમાં જ નહોતી આવતી પરંતુ જ્યારે ડોક્ટરે અમને કહ્યું કે અમારા બંને બાળકો બેબી કેર સેન્ટરમાં રહે છે તો ડોક્ટરે અમને સલાહ આપી કે અમે એમને ત્યાં ન રાખતા આમ તો અમારા બાળકોને બીમારી તો કોઈ હતી નહીં પરંતુ ડોક્ટરના અનુમાન મુજબ કદાચ એવું થઈ શકે કે ત્યાંનું વાતાવરણ અમારા બાળકોને અનુકૂળ આવતું ન હોય એટલા માટે તે બંને બીમાર રહેવા લાગ્યા હતા જેને લીધે અમારા બંને માંથી કોઈ એકને હંમેશા ઓફિસ માંથી છૂટી લઈને ડોક્ટર નાટક કરવા લાગ્યા હતા હવે તો અમે બંને દિવસે ને દિવસે હેરાન થવા લાગ્યા હતા ઘણા વિચાર કર્યા પછી બંને બાળકો માટે એક ફૂલ ટાઈમ આયા રાખવાનું વિચાર્યું અને એવું કર્યું પણ પરંતુ બાળકો છતાં પણ ઠીક ન થયા અને દિવસેને દિવસે કમજોર થતા હતા આજે હું અને ચિત્રા બંને આ વાતને વિચારીને હેરાન રહેવા લાગ્યા હતા કે હવે તો આયા રાખવાનો પણ કોઈ ફાયદો મળ્યો નહીં દિવસેને દિવસે અમે પરેશાન થઈ રહ્યા હતા અમે કંટાળી ગયા હતા કે ચિત્રાની નોકરીને ધ્યાનમાં રાખીને અમે લોન લઈને ઘર ખરીદ્યું હતું એટલા માટે ચિત્રા પણ નોકરી મૂકી શકે એમ ન હતી એટલા માટે આ બધું કર્યા પછી પણ એક નવી મહિલાને ઘર પર જ મદદ માટે બોલાવી લીધી પરંતુ તે હાલતા ને ચાલતા રજા લઈ લેતી હતી એક દિવસ બેઠા બેઠા ચિત્રાના દિમાગમાં વાત આવી કે તમે તમારી મમ્મીને અહીં લઈ આવો જેનાથી તેમની ઈચ્છા પણ પૂરી થઈ જશે અને પોતાના દીકરાઓના બાળકો સાથે રહેવાની અને આપણું ઘર કામ આખું ઘરનું પણ કામ થઈ જશે બાળકોને અને ઘરની ચિંતા પણ નહીં રહે મને તેની વાત બરાબર લાગી અને હું મમ્મીને લેવા માટે નીકળી ગયો મેં તો એ પણ વિચાર્યું ન હતું કે મમ્મી મારા વિશે શું વિચારશે હજી તેનું મન વિચારોના સાગરમાં ડૂબકી લગાવી રહ્યું હતું કે ડ્રાઈવરે કહ્યું સર તમારા કહેલા એડ્રેસ ઉપર આપણે પહોંચી ગયા છીએ જોકે મને ગામડેથી ગયે ઘણો સમય થઈ ગયો હતો અને મને ખબર પણ ન હતી કે મમ્મી ક્યાં ગયા છે પરંતુ પડોશવાળા કાકાએ જે એડ્રેસ આપ્યું હતું હું વિચારતા વિચારતા ત્યાં જ પહોંચી ગયો મને લાગ્યું હતું કે કદાચ મમ્મી કોઈ વૃદ્ધાશ્રમમાં હશે કેમ કે હું જ એકમાત્ર તેમનો સહારો હતો અને બીજા કોઈ સગા સંબંધી પણ બચ્યા ન હતા એટલે વિચાર્યું કે મમ્મી વૃદ્ધાશ્રમમાં જ ભરતી થઈ ગયા હશે પરંતુ જ્યારે હું ત્યાં પહોંચ્યો અને ગાડીમાંથી નીચે ઉતર્યો તો હું જોઈને હેરાન રહી ગયો કે આ તો વૃદ્ધાશ્રમ નથી અહીં તો ઘણા બધા બાળકો નજરે આવી રહ્યા હતા આશિષ આગળ વધ્યો તો ત્યાં એક નાનકડો અનાથાશ્રમ બોર્ડ લગાવેલું હતું પહેલા આટલા બધા બાળકોને જોઈને આશિષને લાગ્યું હતું કે આ કોઈ અનાથાશ્રમ હશે પરંતુ હવે બોર્ડ જોઈને તેને ખાતરી થઈ ગઈ હતી હવે તે ધીરે ધીરે ચાલતો ચાલતો ઓફિસમાં પહોંચ્યો અને ઓફિસમાં જઈને એક કર્મચારીને પૂછ્યું કે અહીં હેમલતાબેન રહે છે તે મેનેજરે એક દિવસ પહેલા જ અહીં આવ્યો હતો તેને આ વિશે કોઈ જાણકારી હતી નહીં જયારે આશીષે હેમલતા નું નામ લીધું તો તે આશીષ તરફ હેમલતા બેન પ્રશ્નવાંચક ભાવ સાથે કહેતા જોતો જ રહી ગયો તે મેનેજર આશિષને કંઈ પણ કહે તે પહેલાં જ પાછળથી એક નાનકડો છોકરો દોડીને આવ્યો અને તેણે મેનેજરને કહ્યું અંકલ અંકલ આજે અંકલ આવ્યા છે તે ટીચર વિશે પૂછી રહ્યા છે આવો અંકલ હું તમને ટીચર પાસે લઈ જાઉં આશિષ તરફ જોતાં તે છોકરો બોલ્યો અંકલ ચાલો હેમલતા મેડમ મેડમ પોતાના રૂમમાં હશે મારી સાથે ચાલો હું તમને તેમના મેડમના રૂમ સુધી મૂકી આવું તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી મને તેમનો રૂમ ક્યાં છે તે ખબર છે મેનેજર અંકલ કાલે જ આવ્યા છે તેમને ટીચર વિશે કંઈ ખબર નથી તમે મારી સાથે આવો એટલું કહીને તે છોકરો આગળ ચાલવા લાગ્યો અને હું પણ તેની પાછળ પાછળ આગળ ગયો અને ત્યાં જઈને તે બાળકે થી ઇશારો કરીને કહ્યો અંકલ પેલો રૂમ હેમલતા મેડમ નો છે હવે હું પોતાના ક્લાસમાં જાઉં છું મને મોડું થાય છે તમે ટીચરને મળી લ્યો હું દરવાજાને જરાક અમથો ખોલીને અવાજ કર્યા વગર ત્યાં ત્યાં પહોંચ્યો ત્યારે જ્યારે મેં ત્યાં જઈને જોયું તો મમ્મી રૂમમાં પૂજા કરી રહ્યા હતા જેવી તેમને પહેલેથી જ આદત હતી કે તે તેઓ હંમેશા સવારે ઊઠીને પૂજાપાઠ કરતા હતા અને રામાયણના પાઠ પણ વાંચતા હતા એવી જ રીતે આજે પણ મમ્મી પૂજા કરી રહ્યા હતા જ્યારે હું રૂમમાં પહોંચ્યો તો મમ્મી પોતાના રૂમમાં રામાયણના પાઠ વાંચી રહ્યા હતા હું ધીરેથી બોલ્યો મમ્મી મારો અવાજ સાંભળ્યો એટલે મમ્મીએ માથું ઊંચું કરીને મારી તરફ જોયું અને બોલ્યા અરે આશીષ બેટા તું ક્યારે આવ્યો ઘરમાં બધું બરાબર તો છે ને ચિત્રા અને બાળકો કેમ છે તે સાથે નથી આવ્યા આશિષે કહ્યું બધા બરાબર છે મમ્મી તમે કેમ છો અહીં ક્યારે આવ્યા અમને જણાવ્યું પણ નહીં તમારા દીકરાથી નારાજ છો ને તમે મેં તમારી સારસંભાળ લીધી નહીં એટલા માટે હેમલતાબેન કહ્યું બેટા પોતાના બાળકોથી કેવી રીતે નારાજગી હું તો ફક્ત મારા પતિની જવાબદારી હતી તારી ઉપર મારો શું હક છે હક તો તને દેખાય કે મારી કોઈ માં પણ છે અને તે ક્યાં છે ક્યાં નહીં ક્યારેક તો તને યાદ આવી જ પરંતુ તું પોતાના કામમાં એટલો વ્યસ્ત થઈ ગયો કે કઈ કહ્યું જ નહીં અને પછી જેને મારા હોવા કે ન હોવાથી કોઈ ફરક પડતો નથી તો પછી શું ફાયદો કે હું તારાથી નારાજ થાવ જેવી જવાબદારી હતી જ્યારે તે જ અધોરી મુકીને જતા રહ્યા તો તારી પાસેથી તો મારે શું આશા રાખવાની હું કા બધી વાતો ને અને એ કહે કે અહી કેવી રીતે આવવાનું થયું હેમલતા બેન પોતાના દીકરા આશીષને પૂછ્યું અચાનક તને પોતાની માની યાદ કેવી રીતે આવી ગઈ અત્યાર સુધી તો તારી પાસે સમય હતો નહીં પોતાની ગૃહવસ્તી અને કામમાંથી કે તું એ પણ પૂછી શકે કે તારી માં મરી ગઈ છે કે જીવે છે તો પછી આજે અચાનક મને શોધવાની આટલી દૂર સુધી કઈ રીતે આવી ગયો જર તારી પાસે તો ગામડે સુધી આવવાનો પણ સમય હતો નહીં તો હવે શું કામ પડી ગયું તારે મારું કામ તને મારી પાસેથી રૂપિયા જોઈએ તો હું તને પહેલા જ કહી દઉં કે હવે મારી પાસે કંઈ પણ નથી જે કંઈ પણ હતું તે મેં તમને બેન ભાઈ બેન ને નાનેથી મોટા કરવામાં ભણાવા ગણાવવામાં અને લગ્ન કરાવવામાં વાપરી નાખ્યું છે તો જો તું એ આશાએ આવ્યો છો કે તને મારી પાસેથી કંઈક મળશે તો તમારા તો દીકરા મારી પાસે તને દેવા માટે હવે કંઈ પણ નથી થોડા ગુસ્સામાં હેમલતાબેને પોતાના દીકરાને કહ્યું મમ્મી મારી રીતે આવી રીતે ગુસ્સો ન કરો એટલે હેમલતાબેન બોલ્યા હા ભલે લાયક હોઈને ના લાયક અને કોઈ કઈ પણ કહી લે પણ આ વાત થી તો ઇનકાર ના કરી શકાય કે જો તું મારો દીકરો જ છે ને કોઈ કેટલું પણ કહી લે તો કંઈ પણ કરી લે તો તું મારો દીકરો જ ને પણ શું ફાયદો આવા દીકરાનો આશીષે થોડા ધીમા અવાજમાં પૂછ્યું તમે અહીં કેમ પહોંચ્યા મમ્મી ત્યારે હેમલતા બેને કહ્યું કે હું એક દિવસ છાપું વાંચી રહી હતી કે એક વિજ્ઞાપન જોયું એમાં લખ્યું હતું કે અનાથ અનાથાલયમાં બાળકોને ભણાવવા માટે એક શિક્ષક છે હું જયારે ત્યાં પહોંચી અને છોકરાઓને જોયા તો તેમને ભણાવવા માટે હા પાડી દીધી તેમણે જણાવ્યું હતું કે તેઓ જાજુ વેતન તો નહીં આપી શકે મારું પણ બીજું કોઈ હતું જેના માટે મને વધારે વેતનની જરૂર પડે એટલા માટે મે પણ તેમને હા પાડી દીધી અને કહ્યું કે હું હમણાં ઉમરમાં મોટી છું કાલે કદાચ મને કંઈ પણ થઈ જાય તો શું થશે જ્યારે મારા પોતાના દીકરા પાસે મને જોવા માટેનો સમય નથી તો તમે લોકો કઈ રીતે આ વૃદ્ધાનો બોજો ઉપાડશો ત્યારે તેમણે મને કહ્યું હતું કે માતાજી અમે તમારી દેખભાળ કરીશું તમને રહેવા માટે રૂમ આપીશું આજથી તમે અમારી જવાબદારી છો જ્યાં સુધી તમારાથી થઈ શકે તમે કરો પછી અમે તમારી સંભાળ રાખીશું આનાથી વધારે સારું બીજું શું થઈ શકવાનું હતું એટલા માટે હું અહીં રહેવા આવી ગઈ અને આશીષે કહ્યું એ એ બધું તો ઠીક છે મમ્મી પણ મને પણ તમારી જરૂરત છે તમે મારી સાથે રહેવા માટે ચાલો મને ખબર છે કે તમે મારાથી નારાજ છો જાણે અજાણે તમને ઘણું બધું દુઃખ આપ્યું છે હું એ પણ સારી રીતે જાણું છું કે મારા માટે તમે શું મહેસૂસ કરી રહ્યા છો મારું અચાનક આ રીતે આવવું અને મારી મારી સાથે ચાલવાનું તમને તમને ગમતું નહીં હોય નહીં મમ્મી એટલા એટલે હેમલતા બેને બોલ્યા બેટા દુઃખ નું શું છે સમય દરેક દુઃખ ને હળવું કરી નાખે છે મારા મનમાં કોઈ વેરભાવ નથી તમે મારા બાળકો છો હું પણ તમારી મદદ કરવા માંગુ છું આખરે માત્ર વારસદાર છે તારા બાળકો મારા વારસદાર છે એ બાળકને હું પણ તેમની સાથે સમય વિતાવી શકીશ તો આ ખૂબ જ સારી વાત છે તો પછી હું તારી સાથે આવવા માટે મનાઈ શું કામ કરું બેટા પરંતુ બસ એક જાણકારી જિજ્ઞાસા થઈ રહી છે એટલે આશીષ બોલ્યો હા મમ્મી પૂછો શું જિજ્ઞાસા છે હું તમારી જે જિજ્ઞાસા છે તેને પણ દૂર કરી નાખીશ એટલે હેમલતા બેન બોલ્યા કે સારી વાત છે કે તું મને મળવા માટે અહીં સુધી આવ્યો અને મને મને લઈ જવા વિશે વિચાર્યો પરંતુ જ્યારે તારા છોકરાઓ મોટા થઈ જશે અને તારે જરૂરત નહીં હોય ત્યારે શું થશે એ વિચાર્યું તમે લોકોએ હવે આશિષ પોતાના મમ્મીના સવાલનો જવાબ ન આપી શક્યો તે પોતાની પત્ની વિશે વિચારવા લાગ્યો આ પ્રશ્નનો જવાબ ચિત્રને જાણ કર્યા વગર આશિષ આપી શકે તેમ હતો નહીં એટલા માટે આંખોમાં આંસુ સાથે પોતાની મમ્મીને જોતો રહ્યો હેમલતાબેન તેમની પરેશાની સમજી ગયા અને તેમણે તેમની પીઠ થપથપાવી અને કહ્યું કઈ વાંધો નહીં બેટા આશિષ હું અહીં ખુશ છું તું મારી ચિંતા ન કરજે પોતાની જિંદગી શાંતિથી વિતાવો મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે જ છે હમણાં મારો ક્લાસ છે બેટા હું જાઉં છું એટલું કહેતા જ તે જતા રહ્યા અને આશીષે તેમને જતા જોઈ રહ્યો અને આજકાલના જમાનામાં હકીકતમાં સંતાનો કેટલી સ્વાર્થી અને મતલબી થઈ ગઈ છે આ કોઈ એક પરિવારની કહાની નથી પરંતુ લગભગ દરેક બીજા કે ત્રીજા પરિવારની આજ કહાની છે જ્યાં ગડપણમાં વૃદ્ધોને કઈક ને કઈક સહન કરવું પડે છે જેમાંથી ખૂબ જ ઓછા લોકો હોય છે જે પોતાના માટે કોઈ ઠોસ લઈ લઈ શકે શકે છે છે ઢોર વધારે માતા પિતા તો તેમ વિચારીને ચૂપચાપ બેસી રહે છે કે હવે અમારા જીવનનો શું ભરોસો આજ કે કાલ નહીં બાળકો જે પણ કરી રહ્યા છે જેવી રીતે પણ કરી રહ્યા છે બધું ઠીક છે પરંતુ ઘણી વખત સંતાના વાતો ખૂબ જ ખોટા ફાયદો ઉપાડી લે છે આશિષ મોટો થઈને પોતાની જિંદગીમાં એટલો વ્યવસ્થિત થઈ ગયો કે એને એટલી પણ ખબર રહી કે ગામડે તેની એક માં પણ છે જેનો તેના સિવાય કોઈ છે જે નહીં જેનો એકમાત્ર અને છેલ્લો આશરો આશિષ છે આશિષ શહેરમાં જઈને શહેરની જિંદગી અને પોતાની પત્ની અને બાળકો વચ્ચે

જીવનના અંતિમ દિવસોના તેનો સાથ આપશે અને તે અનાથ બાળકોની સાથે તેમનું મન પણ લાગેલું રહેશે દીકરાના આટલા મોટા દગા પછી પણ તેમાં તેની સાથે બધી જ ભૂલોને માફ કરવા માટે પણ તૈયાર હતી પરંતુ હજુ પણ તેનો દીકરો તેને નિશ્ચિત નહોતો કરી શકતો કે તે પોતાની મમ્મીના અંતિમ દિવસ સુધી તેને પોતાની સાથે રાખશે કે ફક્ત ત્યાં સુધી જ રાખશે કે જ્યાં સુધી તેને પોતાના છોકરાઓ માટે એક આયાની જરૂરત છે આજે પણ આટલા વર્ષો પછી આશિષ પોતાની માને મળવા કે શોધવા માટે નહીં પરંતુ રૂપિયા વગરની મફતની આયાને શોધવા માટે આવી રહ્યો હતો જે કોઈ પણ પગાર લીધા વગર તેના બધા જ કામ કરી શકે જેના પર નિશ્ચિત થઈને તે પોતાના છોકરાઓની જવાબદારી મૂકી શકે અને આ વાત એમ લતાબેન પણ સારી રીતે સમજી ગયા હતા એટલા માટે તેમણે આવો નિર્ણય લીધો અને આશિષની મમ્મીએ જે નિર્ણય લીધો તે યોગ્ય હતો કે નહીં તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો